ફક્ત ચાર લીટી વાંચો અને સંપૂર્ણ રામાયણ વાંચવાનું પુણ્ય પ્રાપ્ત કરો, કારણ કે આજના ફાસ્ટ યુગમાં 24,000 શ્લોકથી સજ્જ રામાયણ વાંચવાનો કોઈની પાસે સમય નથી મિત્રો. ખરેખર સમય હોવો જોઈએ, કારણ કે સનાતન ધર્મના પુસ્તકો, ધર્મ ગ્રંથો, વેદ, ઉપનિષદો વાંચવાની ફરજ દરેક સનાતનીઓની છે, કારણ કે એનામાં તમને જીવનની દશા, દિશા, મોક્ષ પ્રાપ્તિના માર્ગો વગેરે ખૂબ જ આસાનીથી સમજાવવામાં આવેલું છે. પણ કાંઈ વાંધો નહીં, જો તમારી પાસે 24,000 શ્લોકથી સજ્જ રામાયણ વાંચવાનો સમય ન હોય તો આજના વિડીયોમાં હું તમને બતાવીશ કે ફક્ત ચાર જ લીટી વાંચો, એટલે કે hanuman chalisa કરતાં પણ ખૂબ જ નાની છે આ લીટીઓ. ચાર જ લીટી મિત્રો, ચાર લીટી તમે વાંચશો ને એટલે કે સંપૂર્ણ રામાયણ વાંચવાનું પુણ્ય તમને પ્રાપ્ત થશે. કઈ છે આ ચાર લીટી હું તમને આગળ બતાવીશ, બસ બન્યા રહો અમારી સાથે. જો તમે અમારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં દીધે નાનકડું બેલ આઇકનનું બટન જરૂર દબાવજો, જેથી કરીને તમને આવા માહિતીસભર વિડીયોઝ મળતા રહે. સનાતન ધર્મ કી જય હો. મિત્રો, 24,000 શ્લોક વાંચવા એટલે આજના યુગમાં સહેલું નથી, પણ ચાર લીટી જો તમે વાંચશો ને તો તમને સંપૂર્ણ રામાયણ વાંચવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. આ કઈ છે ચાર લીટી? તો મિત્રો, તમે નોટપેડ લઈ રાખજો, પેન અને એક કાગળ લઈ રાખજો. હું બોલું છું, તમે એનું નોટ ડાઉન કરો. મિત્રો, આ ચાર લીટી ખરેખર ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ ચાર લીટીમાં જણાવવામાં આવ્યું છે કે આદો રામ તપોવનાદિ ગમનમ હત્યા મૃગ કંચનમ વૈદેહી હરણમ જટાયુ મરણમ sugriv સંભાષણમ બાલી નિર્દલનમ સમુદ્ર તરણમ લંકાપુરી દહનમ પશ્ચાદ Ravan કુંભકર્ણમ હનનમ એતદી રામાયણમ. મિત્રો, આ એક શ્લોકી રામાયણનો આ શ્લોક છે મિત્રો. તુલસીદાસજી દ્વારા રચિત આ રામાયણ છે મિત્રો. આ ચાર લીટી જો તમે વાંચશો ને તો તમને સંપૂર્ણ રામાયણ વાંચવાનું પુણ્ય પ્રાપ્ત થશે. મિત્રો, રોજ આ ચાર લીટી તમે જરૂરથી વાંચો, સનાતન ધર્મનું પાલન કરો મિત્રો, કારણ કે સનાતન ધર્મ એ આદિ અનાદિ કાળથી ચાલ્યો આવે છે અને તમારે પણ ગર્વ લેવા જેવી વાત છે કે તમે સનાતન ધર્મમાં જન્મ લીધો છે. મિત્રો, ફરી મળીશું નવી માહિતી સાથે, નવા વાત સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય શ્રી krishna, ધન્યવાદ, જય હિન્દ.